નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે આમોદ તાલુકા પંચાયતના અપક્ષના સભ્યપતિએ તેલોદ ગામના લોકો વિરુદ્ધ મીડિયા સમક્ષ રોષ ઠાલવતા આમોદ તાલુકામાં રાજકારણ ગરમાયું. આમોદ તાલુકા પંચાયતના અપક્ષના સભ્યપતિએ તેલોદ ગામના લોકો વિરુદ્ધ મીડિયા સમક્ષ રોષ ઠાલવતા આમોદ તાલુકામાં રાજકારણ ગરમાયું. ગતરોજ આમોદ તાલુકાના તેલોદ ગામના લોકોએ આમોદ તાલુકા પંચાયતના ચૂંટાયેલા અપક્ષના સભ્યપતિ વિરુદ્ધ તાલુકા વિકાસ અધિકારીનું આવેદનપત્ર આપ્યું ને જેમાં ગામ લોકોએ આક્ષેપ કર્યો હતો કે આમોદ તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ પતિએ તેલોદ ગામને સુપરસીડ કરી હતી તેવા ગંભીર આક્ષેપો કર્યા. વધુમાં ગામ લોકોએ આવેદનપત્રમાં જણાવ્યું હતું કે કારોબારી અપક્ષના પતિ કેતન પટેલ દ્વારા ચાલતા તેલોદ ગામના વિકાસના કામો બંધ કરવા જોઈએ તેવી રજૂઆત કરી હતી, જેને લઈને આજરોજ આમોદ તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષના પતિ કેતન પટેલ આ બાબતે મીડિયા સમક્ષ ખુલાસો આપ્યો હતો કે મારી ઉપર તેલોદ ગામના લોકોએ જ આક્ષેપ કર્યા છે કે તદ્દન પાયે વિહોણા અને ખોટા છે. તેમજ તેઓએ આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું કે હું તેલોદ ગામનો વતની જ નથી, હું કઈ રીતે તેલોદ ગામને સુપરસીડ કરી શકું? ત્યારબાદ તેઓએ વધુમાં જણાવ્યું કે તેલોદ ગામના લોકો આવનારા ત્રણ દિવસમાં માફી નહીં માંગે તો કસૂરવારો વિરુદ્ધ માનહાનિનો કેસ કરીશ તેમ જણાવ્યું. અત્રે ઉલ્લેખનીય છે કે અમારી ચેનલ દ્વારા ગત રોજ પ્રસિદ્ધ થયેલ સમાચારમાં જણાવ્યું હતું કે તેલોદ ગામના લોકોએ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેને લઈને અમારા પ્રતિનિધિએ આ મુદ્દે આગાહી કરી હતી કે આવનાર દિવસોમાં આમોદ તાલુકા પંચાયતનું રાજકારણ ગરમાશે, જે આગાહી આજરોજ સાચી ઠરી હોય તેમ હાલની પરિસ્થિતિ જોતા લાગી રહ્યું છે. Reporter Javed Malik, news today, Bharuch, Amod.
મારી વિરુદ્ધ ખોટી ફરિયાદો અને આક્ષેપો થઈ રહ્યા છે તે બદલ હું તેલોદ ગામના વતની શ્રી હિતેનભાઈ અને ધર્મિષ્ઠાબેનને એટલું કહેવા માગું છું કે તેલોદ ગામની ગ્રામ પંચાયત સુપરસીડ થઈ છે તો હું પહેલાં તો તેલોદ ગામનો વતની નથી અને તેલોદ ગ્રામ પંચાયતનો સભ્ય પણ નથી, તો હું કેવી રીતે સુપરસીડ કરાવી શકું? માટે ખોટી રજૂઆત કરે છે અને મારી રાજકીય કારકિર્દી પર અવરોધ પેદા કરવા માટે, મારી રાજકીય કારકિર્દી ખલાસ કરવા માટેના એ લોકોના પ્રયાસો છે. અને બીજી વાત, એમને એવું કીધું કે એ ડીકે સ્વામીના અંગત છે, પણ ડીકે સ્વામી તો આખી વિધાનસભામાં બધા બધા અંગત માને છે, કારણ કે ડીકે સ્વામીનું નેચર એવું છે કે દરેક પાસે દરેક પાસે એમના માટે સારું પોઝિટિવ થિંક હોય છે. એટલે એ એ લોકો ડીકે સ્વામીનું અને ભાજપનું પણ ખરાબ થાય એ માટેના ખોટા એમના વલણો છે. અને બીજી એક વસ્તુ એવી કે એમને એવું કહે છે કે પ્રાથમિક શાળાનો પ્રાથમિક શાળાનો શેર જે મંજૂર થયો એનો કોન્ટ્રાક્ટર હું છું. તો પહેલાં એ કહેવા માગું છું કે મારી વાઈફ એ તાલુકા પંચાયત સીટમાંથી સભ્ય છે, તો મારે એ તાલુકા પંચાયતમાં જેટલા ગામો આવતા હોય એનું ધ્યાન રાખવું પડે. અને બીજું એવું કે એક એ પ્રાથમિક શાળામાં બેથી અઢી વાગે મધ્યાહન ભોજનમાં જમવાનું હોય છે, એટલે બેથી અઢી વાગે બાળકો બહાર બેસીને ખુલ્લા તાપમાં જમે છે. એટલે મને લાગણી એટલી હતી કે એનો શેડ કામ થઈ જાય, એટલે મેં તાલુકામાં રજૂઆત કરી અને જે શેડનું કામ કરે એ લોકોને બોલાવીને બેસાડીને વાત કરી કે ભાઈ, આ શેડનું કામ છે તો તમે એ શેડનું કામ કરી આપો અને પ્લાન એસ્ટિમેટ મુજબ જ કરવાનું, એ મુજબ તમને ગ્રામ પંચાયત અને પેમેન્ટ છૂટું કરી આપશે. તો એ લોકો મારી કોઈ કોન્ટ્રાક્ટર તરીકેની કોઈ ફરજ નથી ત્યાં, એટલે ખોટા મારા પર આક્ષેપો કરી રહેલા છે. જેથી એમને હું ત્રણ દિવસનું અલ્ટિમેટમ આપું છું કે જો મીડિયા સમક્ષ આવીને એ લોકો માફી નહીં માગે તો એમના વિશે હું માનહાનિ માનહાનિનો દાવો કરીશ. એ મારું ખુલ્લી એમને ચેલેન્જ ગણો, જે ગણો એ બધું મારા રીતે છે. જો ત્રણ દિવસમાં નહીં માફી માગે તો એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરીશું.
એ લોકો.